સુરતના ધારાસભ્ય અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના એકતાલીસમાં જન્મદિવસની ઉજવણીને લઈને સુરતમાં હિરાબાનો ખમકાર ફાઉન્ડેશન દ્વારા એકતાલીસ હજાર પુસ્તકોનું વિતરણ કરાયું હતું, જેમાં સાયબર ફ્રોડથી બચવા અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું છે. surat મજુરા વિધાનસભા ધારાસભ્ય અને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના એકતાલીસમાં આજના જન્મદિવસે સેવાકાર્ય હાથ ધરાયું હોય તેમ હિરાબાનો ખમકાર ફાઉન્ડેશન દ્વારા વિશાળ લોકહિતકારી આયોજન કરાયું હતું. હર્ષ સંઘવીના એકતાલીસમાં જન્મદિવસ નિમિત્તે આજે કે આજે આઠમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ હિરાબાનો ખમકાર ફાઉન્ડેશન દ્વારા એકતાલીસ હજાર પુસ્તકોનું વિતરણ કરાયું હતું. સાથે એકતાલીસ હજાર સાયબર જાગૃતિ પુસ્તિકાઓનું પણ વિતરણ કરાયું હતું. સાયબર ફ્રોડથી બચવા બુકમાં માર્ગદર્શન આપવામાં આવ્યું છે, જેમાં ડિજિટલ સુરક્ષા અંગે મહત્વપૂર્ણ માહિતી સમાવિષ્ટ કરાઈ છે. સાથે સાથે શિક્ષણ અને જનજાગૃતિનો સંદેશ આપતું અભિયાન હાથ ધરાયું હતું અને સમાજના દરેક વર્ગ સુધી પહોંચવાનો હિરાબાનો ખમકાર ફાઉન્ડેશન દ્વારા પ્રયાસ કરાયો છે.
મારું નામ દેસાઈ પિયુષ છે. હું હીરાબાનો ખમકાર ફાઉન્ડેશન ચલાવું છું.
આજે શું કાર્યક્રમ રાખવાનો?
આજના રોજ અમે એકતાલીસ હજાર જેટલા બુક વિતરણનો કાર્યક્રમ રાખેલો હતો, જ્યારે એ માન્ય શ્રી આપણા ગુજરાતના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના જન્મદિવસ નિમિત્તે, એકતાલીસમાં જન્મદિવસ નિમિત્તે એકતાલીસ હજાર બુકનું વિતરણ કરવા જઈ રહ્યા છે.
સાયબર ફ્રોડ થઈ રહ્યું છે, એનાથી બચવા માટે શું કામગીરી તમે બી કરી?
અ, સાયબર ફ્રોડ બચવા માટે અમે બુક વિતરણ કર્યું હતું. એની અંદર સાયબર સાયબરના સંદર્ભમાં અમે એની અંદર અ, બધી વસ્તુઓ આવરી લીધેલી છે, કઈ રીતના આપણે બચી શકીએ છીએ, એના કયા કયા વસ્તુ આપણે કોઈને શેર કરવું જોઈએ કે ન કરવું જોઈએ, કે કે આપણે ઓટીપી આપવા કે નહીં, અને લિંક, કોઈ પણ વેબસાઇટ કે કોઈના માધ્યમથી લિંક આવતી હોય તો એને શું કરી શકીએ છીએ અને કઈ રીતના બેંક એકાઉન્ટની ડિટેલ્સ આપવી કે ન આપવી, એ દરેક વસ્તુ અમે આવરીને એક પુસ્તક પણ બહાર પાડેલું છે.
surat નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના જન્મદિવસની અનેક સંસ્થાઓ દ્વારા ઉજવણી કરાઈ હતી, જેમાં હીરાબાનો ખમકાર ફાઉન્ડેશન દ્વારા કરાયેલી સમાજ ઉપયોગી અને લોકજાગૃતિ ઉજવણી ઉડીને આંખે વળગે તેવી હતી.